તો નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણું ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. હાલ તમારા બધાને સ્કૂલની અંદર એકમ કસોટીનો સરસ મજાનો માહોલ જામેલો છે. બધી સ્કૂલોની અંદર એકમ કસોટીઓ ચાલે છે અને પ્રથમ સત્રની અંદર જે ધોરણ દસના વિજ્ઞાનના જે ચાર પ્રકરણો છે, પ્રકરણ નંબર એક, પ્રકરણ નંબર પાંચ, પ્રકરણ નંબર નવ અને પ્રકરણ નંબર તેર, તો એની સ્વ અધ્યયન પોથી જે છે એના આધારે એકમ કસોટીઓ ચાલે છે અત્યારે. તો આપણે પ્રકરણ નંબર તેર જે છે તેના સ્વ અધ્યયન પોથીની વાત કરતા હતા. એમાં આપણે વિભાગ નંબર એ અને વિભાગ નંબર બી એટલે કે સેક્શન એ અને બી નું સંપૂર્ણ સોલ્યુશન આપણે જે છે કરી ચૂક્યા છીએ. તો સાહેબ અમારે કદાચ આ જોવું હોય તો અગાઉ થઈ ગયેલું છે, તો એના માટે થઈને બેટા ડિસ્ક્રિપ્શનની અંદર તમામ વિભાગની લિંક જે છે મૂકેલી હોય જ છે. હવે વિભાગ એ અને બી પૂર્ણ કર્યા બાદ આપણે પ્રકરણ નંબર તેરમાં સ્વ અધ્યયન પોથીના વિભાગ સી માં કેવા પ્રશ્નો પૂછાય છે તેના તરફ આપણે જઈએ. સંપૂર્ણ સોલ્યુશન આપણું જે છે અહીં તમારી સમક્ષ છે કે નિવસન તંત્રમાં ઉર્જાનું વહન સમજાવો. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન કઈ રીતે થાય છે? ત્રણ ગુણની અંદર પૂછાતો પ્રશ્ન છે બેટા, ખાસ યાદ રાખશું આપણે, અહીં ધ્યાન રાખીએ કે આહાર શૃંખલાનું પ્રત્યેક ચરણ, આહાર શૃંખલાનું પ્રત્યેક ચરણ એટલે કે એક પછી એક જે આપણે સ્ટેપ આવે છે, બરોબર, પ્રત્યેક ચરણ પોષક સ્તર બનાવે છે. શું બનાવે છે? આપણને બધાને ખ્યાલ છે કે પોષક સ્તર બનાવે છે. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન ઉત્પાદકોથી શરૂ થાય છે. ઉત્પાદકો લીલી વનસ્પતિઓ પ્રથમ પોષક સ્તરે હોય છે. તેઓ સૌર ઉર્જાનું શોષણ કરે છે અને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. આ નિવસન તંત્રની અંદર આ જે પ્રત્યેક ચરણ જે છે એને પોષક સ્તર કહેવાય બેટા. શું કહેવાય? પોષક સ્તર. એમાં સૌથી પહેલું પોષક સ્તર હોય તો એ કયું છે? તો કે સૌથી પહેલું પોષક સ્તર જે છે એને કહેવામાં આવે ઉત્પાદકો. શું કહેવામાં આવે? ઉત્પાદકો. અને આ ઉત્પાદકો એટલે શું? તો કે આ ઉત્પાદકો એટલે કે વનસ્પતિઓ છે. લીલી વનસ્પતિની વાત થાય છે બેટા. કોની વાત થાય છે? લીલી વનસ્પતિ. કેમ એની વાત થાય છે સર? કારણ કે આ લીલી વનસ્પતિઓ જે છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા, કોના દ્વારા? પ્રકાશ સંશ્લેષણ દ્વારા સૂર્યની સૂર્યમાંથી આવતી જે સૌર ઉર્જા છે, આ સૌર ઉર્જાનું રૂપાંતર રાસાયણિક ઉર્જાની અંદર કરી અને ખોરાક જાતે બનાવે છે, એટલા માટે એને ઉત્પાદકો કહે છે. ઉત્પાદકોમાંથી ઉર્જાનું વહન ઉપલા પોષક સ્તરે રહેલા સજીવો એટલે કે તૃણાહારીઓ તરફ થાય છે. હવે ઉત્પાદકોએ જે પોતાની ઉર્જા બનાવી સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કર્યું અને એમાંથી જે એને ખોરાક બનાવ્યો, એ ખોરાકમાં રહેલી ઉર્જા હવે એ ઉત્પાદકો કોને આપે છે? તૃણાહારી સજીવોને આપે છે. અને તૃણાહારી કોને કહેવાય? તો કે આપણે બધા આગળ જોઈ ગયા છીએ કે જે સજીવો ખોરાકની અંદર વનસ્પતિનો ઉપયોગ કરતા હોય, બરોબર, એને તૃણાહારી સજીવો કહે છે. તૃણાહારી તરફ જાય છે.
જ્યારે માંસાહારીઓ તૃણાહારીઓનું ભક્ષણ કરે છે ત્યારે ઉર્જાનું વહન માંસાહારીઓમાં થાય છે અને આમ ઉર્જાનું વહન ઉત્પાદકોથી વિવિધ સ્તરના ઉપભોગી તરફ થાય છે. તેથી નિવસન તંત્રમાં સૌર ઉર્જાના પ્રવેશદ્વાર તરીકે ઉત્પાદકો એટલે કે લીલી વનસ્પતિઓ રહેલી છે. હવે વનસ્પતિએ પોતાની ઉર્જા બનાવી, પોતાનો ખોરાક બનાવ્યો. હવે એ વનસ્પતિનો ખોરાક તરીકે કોઈક ઉપયોગ કરે છે ને, જેને આપણે તૃણાહારીઓ કહીએ છીએ. શું કહીએ છીએ? તૃણાહારી. હવે દાખલા તરીકે સમજો કે હરણે જે છે એ લીલી વનસ્પતિ ખાધી, તો એ લીલી વનસ્પતિ પાસે જે ઉર્જાનો સ્ત્રોત હતો, જે જથ્થો હતો, એ હવે કોનામાં ગયો? તૃણાહારી એટલે કે હરણની અંદર ગયો. હવે એ હરણ જે છે આટા મારતું મારતું જંગલમાં જતું હતું ને એક સિંહની ઝપટે ચડી ગયું. તો સિંહે એ હરણનો ખોરાક તરીકે ઉપયોગ કર્યો. તો જે ઉર્જા વનસ્પતિમાંથી હરણને મળી હતી એ જ ઉર્જા હરણમાંથી હવે કોને મળે છે? ઉપલા કક્ષામાં રહેલા માંસાહારીઓને, ઉપરી સ્તરની અંદર રહેલા માંસાહારીઓને મળે છે. કોને મળે છે? તો ખરેખર ઉર્જા પેલા હતી કોની? વનસ્પતિની. વનસ્પતિમાંથી કેમ આવી? તૃણાહારી. તૃણાહારીમાંથી ઉપલા ઉપભોગીઓ માંસાહારી સજીવોમાં ગઈ કે નહીં? તો આને ઉર્જાનું વહન નિવસન તંત્રમાં થયું કહેવાય. અને આ નિવસન તંત્રમાં ઉર્જા પ્રવેશી ક્યાંથી? ઉર્જા આવી ક્યાંથી? તો કે જેને ઉત્પાદન કર્યું ત્યાંથી આવી હોય ને. કોને ઉત્પાદન કર્યું? તો કે આ ઉર્જા જે છે એનું ઉત્પાદન કોને કર્યું? લીલી વનસ્પતિએ કર્યું. કોને કર્યું? લીલી વનસ્પતિએ. બરોબર. અને તેઓ ઉપભોગી માટે ઉર્જાનો સ્ત્રોત બને છે. રાસાયણિક ઉર્જા સમગ્ર જીવસૃષ્ટિના સજીવ સમુદાયની બધી જ ક્રિયાઓનું સંપાદન કરવામાં મદદરૂપ થાય છે. અહીંયા તમને ચાર્ટ આપ્યો છે, જુઓ. આ ચાર્ટની અંદર સૂર્યપ્રકાશ જે છે એનાથી ઉત્પાદકો એટલે કે અહીંયા વનસ્પતિ, આ વનસ્પતિ દ્વારા જે છે ખોરાક જાતે તૈયાર થયો. એ વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કોને કર્યો? તૃણાહારીઓએ કર્યો. એટલે વનસ્પતિમાં જે ઉર્જા હતી એ ઉર્જા વહન પામીને કોનામાં આવી? તૃણાહારીઓમાં. તૃણાહારીઓ જે છે એનો ખોરાક તરીકે ઉપયોગ કોને? માંસાહારીઓએ કર્યો. દાખલા તરીકે શિયાળ જે છે, અહીંયા તૃણાહારી તરીકે હરણ હતું, એ હરણનો ખોરાક તરીકે ઉપયોગ જે છે શિયાળે કર્યો. શિયાળે એનો શિકાર કર્યો અને ખાઈ, બરોબર. તો હવે તમે સમજો કે માંસાહારી જે છે એને એનો ઉપયોગ કર્યો. હવે એ માંસાહારી પાછા દાખલા તરીકે આ શિયાળ હોય એનો ખોરાક તરીકે ઉપયોગ સિંહ કરે, તો આ સિંહ સુધી બેટા આ ઉર્જા પહોંચી કે ન પહોંચી? તો કે હા પહોંચી ને સાહેબ. આને નિવસન તંત્રમાં ઉર્જાનું વહન કહે છે. ખ્યાલ આવ્યો? ત્યાર પછી આગળ વાત કરીએ કે નિવસન તંત્રમાં ઉર્જાનું વહન હંમેશા એક માર્ગીય હોય છે. એક માર્ગીય એટલે શું? તો કે જો સૂર્યપ્રકાશમાંથી ઉત્પાદકો વનસ્પતિ પાસે આવી, વનસ્પતિ પાસેથી તૃણાહારી પાસે જાય, તૃણાહારી પાસેથી માંસાહારી પાસે જાય અને માંસાહારી પાસેથી ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ પાસે ઉર્જા જાય. આ એક માર્ગ છો કે નહીં આમ? તો કે હા સાહેબ એક માર્ગ છો. હવે એવું નહીં થાય બેટા કે ઉચ્ચ કક્ષામાંથી પાછી માંસાહારીઓમાં આવશે, એ માંસાહારીમાં પાછી તૃણાહારીમાં, તૃણાહારીમાંથી પાછી ઉત્પાદકોમાં, ઉત્પાદકોમાં પાછી સૂર્યપ્રકાશમાં પાછું જાય. ના ના, એવું ન થાય.
એટલા માટે આપણે શબ્દ શું વાપર્યો છે કે હંમેશા કેવું હોય છે બેટા? એક માર્ગી હોય છે. લીલી વનસ્પતિઓમાં જકડાયેલી સૌર ઉર્જા પુનઃ સૂર્ય તરફ પાછી જઈ શકતી નથી. અહીંયા લીલી વનસ્પતિઓ પાસે જે ઉર્જા છે એ પુનઃ પાછી સૂર્ય પાસે જઈ શકતી નથી. જે ઉર્જા તૃણાહારી તરફ વહન પામે છે તેઓ પુનઃ ઉત્પાદકો તરફ પાછી આવી શકતી નથી. પોષક સ્તરમાં ઉર્જાનું વહન દરમિયાન ઉર્જાનો કેટલોક જથ્થો બિનઉપયોગી ઉર્જાના સ્વરૂપમાં વ્યય પામે છે અને તેનો પુનઃ ઉપયોગ કરી શકાતો નથી. આમ વિવિધ પોષક સ્તર તરફ ક્રમશઃ વહન પામતી ઉર્જા પુનઃ નીચલા પોષક સ્તરમાં પ્રાપ્ત થઈ શકતી નથી. કહેવાનો અર્થ એ છે બેટા કે આ સૂર્યપ્રકાશમાંથી જે ઉર્જા ઉત્પાદકો પાસે ગઈ એ ઉર્જા પાછી સૂર્યપ્રકાશ પાસે આવી શકતી નથી. એટલે કે સ્તરો પાસે ઉપલા સ્તરમાંથી નીચેના સ્તરની અંદર ઉર્જા પાછી આવી શકતી નથી. એટલા માટે જ આપણે પહેલી જ લાઈનમાં શબ્દ શું વાપર્યો હતો કે આ ઉર્જાનું વહન કેવું છે બેટા? એક માર્ગીય વહન છે. ચાલો, તમામ જે છે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જે છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયું છે, પીડીએફ સ્વરૂપે પણ આવી ગયું છે, બરોબર. ધોરણ ત્રણ થી દસ ની તમામ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે આપણી ઓનલાઈન પ્લેટફોર્મ ચેનલ કે જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ એની ઉપર આવી ગયું છે અને બધી જે છે એનું સોલ્યુશન પીડીએફ સ્વરૂપે સાથે સાથે એની બુક પણ જે છે તમને મળી જવાની છે. તો એના માટે શું કરીએ સાહેબ? તો એના માટે કાંઈ નહીં, આપણા ક્લાસીસનો તમારે સંપર્ક કરવાનો છે. સંપર્ક કરવા માટે થઈને તમારી પાસે બેટા ફોન હોય, ફોન લ્યો નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, ફરીવાર નવ્વાણું જીરો ચોરાણું અને પાંત્રીસ જીરો અઠ્યાવીસ નંબર ઉપર જે છે સંપર્ક કરી અને આની વધુ માહિતી તમે મેળવી શકો છો. અને બધાય ભાગ એટલે બધા વિષયનું સોલ્યુશન આપેલું છે. ત્યાર પછી આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પોષક સ્તર એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો. પોષક સ્તર કોને કહેવાય અને એનાથી આહાર શૃંખલા કઈ રીતે, એનું ઉદાહરણ આપવાનું છે. તો કે આહાર શૃંખલામાં પોષણના ક્રમિક ચરણ અથવા તો પગથિયાને પોષક સ્તર કહેવાય. આહાર શૃંખલાના ક્રમિક એક પછી એક જે સ્ટેપ છે, જે પગથિયાઓ છે, એને શું કહેવામાં આવે? પોષક સ્તર કહેવાય. નિવસન તંત્રમાં પોષક સ્તર ઉર્જાનું વહન દર્શાવે છે. શેનું વહન દર્શાવે છે ભાઈ? ઉર્જાનું વહન દર્શાવે છે કે એક પોષક સ્તરમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં, ત્રીજામાંથી ચોથામાં ઉર્જાનું જે વહન થાય છે એ વહન આ પોષક સ્તરો દર્શાવે છે. આહાર શૃંખલા ભક્ષ્ય અને ભક્ષક વચ્ચેના ક્રમિક સંબંધ દર્શાવે છે. ભક્ષ્ય એટલે કે જેનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે તે, અને ભક્ષક એટલે કે જે એને ખોરાક તરીકે ખાય છે. દાખલા તરીકે હરણ છે, એ હરણનો સિંહ ખોરાક તરીકે ઉપયોગ કરે છે, તો સિંહ જે છે એ ભક્ષક છે અને હરણ છે એ ભક્ષ્ય થયું સિંહનું. ખ્યાલ આવ્યો? એ બે વચ્ચેનો ક્રમિક સંબંધ જે છે એ આહાર શૃંખલા દર્શાવે છે. અહીંયા આપણને એક ઉદાહરણ આપ્યું છે. જો દાખલા તરીકે આ ઘાસ આપ્યું છે, તો ઘાસ જે છે ખરેખર ઉત્પાદક છે ને? ઘાસ શું છે? ઉત્પાદક. એ ઘાસ જે છે એનો એમાંથી ઉંદરે ખોરાક તરીકે ઉપયોગ કર્યો. હવે આ ઉંદરનો ખોરાક તરીકે ઉપયોગ સાપે કર્યો અને એ સાપનો ખોરાક તરીકે ઉપયોગ કોને કર્યો? સમડીએ કર્યો.
તો પહેલું સ્તર, બીજું સ્તર, ત્રીજું સ્તર અને ચોથું સ્તર. આ ચારે ચાર સ્તરોને બેટા શું કહેવામાં આવે? યસ, પોષક સ્તરો કહે છે. એની અંદર કીધું જો પ્રથમ પોષક સ્તરની અંદર તો કે પ્રાથમિક ઉપભોગીઓ, બરોબર? પ્રથમ પોષક સ્તરની અંદર કોણ આવે? જો આ જે છે એ આ સૌથી પહેલું પ્રાથમિક પોષક સ્તર છે, એમાંથી પ્રાથમિક ઉપભોગીઓ આ બીજું, પછી આ જે છે દ્વિતીય કક્ષાના ઉપભોગીઓ અને આ તૃતીય કક્ષાના ઉપભોગીઓ છે, બરોબર? એટલે આ પહેલું સ્તર થયું, આ બીજી બીજું એટલે કે બીજું પોષક સ્તર થયું, આ ત્રીજું પોષક સ્તર થયું ને આ ચોથું. કેટલા મેં હમણાં કીધું ને ચાર પોષક સ્તર રચાણા, બરોબર? આ ઉત્પાદકો છે, આ પહેલું સ્તર, એમાંથી ખોરાક તરીકે ઉંદરનો ઉંદર એનો ઉપયોગ કર્યો તો ઉંદર જે છે એનું બીજું પોષક સ્તર થયું, એમાંથી સાપ આવ્યો, સાપ એનું ત્રીજું પોષક સ્તર થયું અને એ સાપનો ખોરાક તરીકે ઉપયોગ ચમડીએ કર્યો તો ચમડી જે છે કેવું થયું? ચોથું પોષક સ્તર થયું. ખ્યાલ આવ્યો કે નો ખ્યાલ? તો આ રીતે જે છે પોષક સ્તરોની રચના થાય છે. ત્યાર પછી ઓઝોન સ્તરનું વિઘટન વિસ્તૃત રીતે સમજાવો. ઓઝોન, ઓઝોન એટલે કયો વાયુ બેટા? O three. આ ઓઝોનને રિલેટેડ તમારે એકમ કસોટીની અંદર ચાર માર્ક્સનો એક પ્રશ્ન પૂછાઈ ગયો, ખ્યાલ હોય તો. X Y Z W P Q R S આ બધા પદો સમજાવવાના હતા. ચાર માર્ક્સનો મોટો અડધા પેરાગ્રાફ જેવો એક પ્રશ્ન આવ્યો તો એકમ કસોટીમાં, ખ્યાલ હોય, બરોબર? ચાલો ઓઝોનની વાત કરીએ તો કે પર્યાવરણીય પ્રદૂષણને લીધે ઈસવીસન ઓગણીસો ને એંશી ના દાયકાથી ઓઝોન સ્તર ઘટવાનું શરૂ થયું છે. આપણી પર્યાવરણીય પ્રવૃત્તિ એવું છે ને બેટા, કાળા માથાનો માનવી અત્યારે એવી પ્રવૃત્તિઓ કરવા તરફ જઈ રહ્યો છે ને, આપણને એવું લાગે છે કે આપણે આપણા ભૌતિક સુખ સુવિધાઓ, આપણા ભૌતિક સુખ વધારતા જઈએ છીએ, પણ એ ભૌતિક સુખ વધારવાની પછવાડે આપણે પર્યાવરણને નુકસાન કરતા જઈએ છીએ. શું કરતા જઈએ છીએ? પર્યાવરણને નુકસાન કરતા જઈએ. બહુ ભારે વરસાદ આવે, અતિ ભારે વરસાદ આવે એટલે પાણી જે છે એ આપણે બધાના ઘરમાં, સોસાયટીમાં, ગેટમાં બધે ઘૂસી જાય છે કે નથી ઘૂસી જતા? હા કે ના? શું કામ? આપણને એમ થયું કે ભાઈ ધૂળ ઉડે નહીં, આ નું થાય એટલા માટે થઈને આપણે જે છે શું કર્યું? નીચે બ્લોક નાખ્યા, ડામરના રોડ કર્યા, આરસીસી રોડ કર્યા, પાણી જમીનમાં ઉતરતું જ બંધ કરી દીધું. પછી પાણી જાય ક્યાં? હે? તો આપણે આ જે લખ્યું ને એ શબ્દ કે પર્યાવરણીય પ્રદૂષણને લીધે બેટા, અને પર્યાવરણને પ્રદૂષણ કઈ સિંહ, વાઘ, કૂતરા અને બિલાડા નથી કરતા, આપણે જ કરીએ છીએ. આપણે જેટલું પ્રદૂષણ પર્યાવરણને, આપણે જેટલું પ્રદૂષિત પર્યાવરણ કોઈ કરતું નથી, બરોબર? તો એ પર્યાવરણ પ્રદૂષીય પ્રવૃત્તિઓને કારણે ઈસવીસન ઓગણીસો ને એંશી ના દાયકાથી ઓઝોનનું સ્તર જે છે ઘટવાનું શરૂ થયું. આ મુખ્યત્વે ક્લોરોફ્લોરોકાર્બન્સ સીએફસી, આના જવાબમાં આ હતું હો ભાઈ, એક્સ વાય ઝેડ ડબલ્યુ વાળો હતો ને એમાં એક હતું, એ પ્રશ્ન મને આખો અત્યારે યાદ નથી, નકર હમણાં હું તમને આખો સોલ્વ કરાવી દેત, પણ મને ખબર છે આવો એક પ્રશ્ન આવ્યો હતો એક્સ વાય ડબલ્યુ ઝેડ બધું વાળો, ને એની અંદર આ પણ જવાબ આવતો હતો ક્લોરોફ્લોરો વાયર કે જે કૃત્રિમ રસાયણોના વધતા ઉપયોગને લીધે થયેલ છે. આ સીએફસી નો ઉપયોગ વધ્યો એનું કારણ શું છે? તો જો આ બધું લખું છું, એસી, ફ્રીજ, રેફ્રિજરેટર, બરાબર? ગરમી થાય છે, એસી વગર હાલતું નથી. ફ્રીજ મોટા મોટા આવી ગયા, રેફ્રિજરેટર મોટા મોટા આવી ગયા. આ બધામાંથી નીકળે છે કયો વાયુ? એસી ખરાબ થઈ ગયું હોય, ઘરે કારીગર ચેક કરવા આવે ને પૂછે શું થયું ભાઈ, ગેસ ખાલી થઈ ગયો. કયો ગેસ? આપણા ઘરના બાટલામાં છે ઈવડો ગેસ? ના ભાઈ ના. આ આ સીએફસી વાયુઓના કારણે ઓઝોનના સ્તરની અંદર ગાબડા પડવાની શરૂઆત થઈ. આ રસાયણોનો ઉપયોગ રેફ્રિજરેટર તેમજ અગ્નિશામન અગ્નિશમન એટલે કે એની અંદર થાય છે. હવે રેફ્રિજરેટર બનાવતી વિશ્વની પ્રત્યેક કંપનીઓ માટે સીએફસી મુક્ત રેફ્રિજરેટર બનાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. કારણ કે જે કોઈ પણ રેફ્રિજરેટર બનાવે છે એ રેફ્રિજરેટરની અંદર જો સીએફસી વાયુ મુક્ત ન બનાવે તો ઓઝોનનું સ્તર બેટા એક સમય એવો આવશે કે ઓઝોનના સ્તરની અંદર મોટા મોટા ગાબડા પડી જાય. તો આપણને તો સાહેબ ઘોળા પડી જતા આપણને શું વાંધો છે? ના ના ભાઈ, નહીં રહીએ કે આ પૃથ્વી ઉપર. અત્યારે તમે જોવો છો ઉનાળાની અંદર ચાલીસ થી પિસ્તાલીસ ડિગ્રી એ પારો પહોંચી જાય, ઘરની બહાર નીકળાતું નથી. હા કે ના? કે હા સાહેબ નથી નીકળાતું. હું કામ નથી નીકળાતું? હવે તમે વિચાર કરો, આપણાથી કેટલા કરોડો અંતર દૂર સૂર્ય, સૂર્યમાંથી આવતું પ્રકાશીય કિરણ આપણી સુધી આવે એ પેલા પૃથ્વીનો ગોળો, પૃથ્વીના ગોળામાં ઝીરો કિલોમીટરથી લઈને સોળ કિલોમીટર સુધી ઉપર જાઓ, સમતલ સપાટી હોય ને એમાં ઝીરો કિલોમીટરથી લઈને બાર કિલોમીટર અને બારથી પછી આગળ ચાર કિલોમીટર, એટલે કે બારથી સોળ કિલોમીટર વચ્ચે ચાર કિલોમીટરનો જાડો ઓઝોનનો આખો સ્તર આવેલો. હવે એ આખું ચાર કિલોમીટરનું જાડું સ્તર છે એની અંદર સૂર્યનું કિરણ આવે, એ સૂર્યના કિરણને જે છે એની અંદર ઓઝોન બધું શોષી લે અને પછી એમાંથી જે કાંઈ પણ વધ્યો ઘટ્યો ભાગ છે એ પૃથ્વી ઉપર આવે છે. તોય આ ચાલીસ પિસ્તાલીસ ડિગ્રીમાં જૂની વિકેટો બધી ટપ ટપ ખડવા મળે છે. તો તમે વિચાર કરો, જો એ ઓઝોનનું સ્તર પાતળું થઈ જાય, ગાબડા પડી જાય ને સૂર્યના કિરણો સીધા જ પૃથ્વી ઉપર આવે ને તો ભાઈ બધું રમણ ભમણ થઈને બધું ભડકે પડે. અને ખાસ આ ઓઝોન સ્તર જે છે ને એ સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણો, જેને યુવી અલ્ટ્રાવાયોલેટ કહેવાય, એનું શોષણ કરે છે. તો સાહેબ આ બાજુ એનાથી શું થાય? કાંઈ ન થાય ભાઈ, ચામડીનું કેન્સર થાય, બીજું કાંઈ ન થાય. ખ્યાલ આવે છે? તો આ બધી પર્યાવરણીય પ્રદૂષણની ઘટનાઓને કારણે ઓઝોનનું જે છે એની અંદર ગાબડા પડવાની શરૂઆત થઈ અને એના માટે જવાબદાર મુખ્ય તો કે સીએફસી વાયુઓનો વધુ પડતો ઉપયોગ, કે જે રેફ્રિજરેટર અને અગ્નિશમનની અંદર ઉપયોગ એનો થાય છે. ક્લોરોફ્લોરોકાર્બન ખૂબ જ સ્થિર છે, તે વાતાવરણમાં ટકી રહે છે. પાછો વાંધો એ છે કે આ એકદમ સ્થિર છે. કેવો છે? એકદમ સ્થિર. એકવાર વાતાવરણમાં ભળી જાય છેવટે એનું વિઘટન થતું નથી.
વહી જાતો હોય વાતાવરણમાંથી વિઘટન પામીને તો તો કાંઈ ડખો નથી, પણ ધાતો નથી, વધારે પડતો સ્થિર છે. સ્થિર હોવાને કારણે તેનું સરળતાથી અધપતન, મેં શું કીધું? અધપતન એટલે કે વિઘટન થતું નથી અને તે વાતાવરણમાં ઊંચે ઊંચે જતો જ જાય છે. અને કેટલા કિલોમીટર સુધી છે? તો કે પૃથ્વીના વાતાવરણમાં સ્ટ્રેટોસ્ફિયર છે, ચાર પ્રકારના સ્તર આવે કે ન આવે? પૃથ્વીથી તમે ઉપર જાઓ એટલે પૃથ્વીની સમુદ્રની સપાટી જાઓ એટલે પહેલું આવે ટ્રોપોસ્ફિયર, પછી આવે ટેટોસ્ફિયર, પછી આવે મેસોસ્ફિયર ને પછી આવે થર્મોસ્ફિયર. તો એ ઠેઠ ટેટોસ્ફિયર સુધી આ પોગી જાય છે, કારણ કે ઓઝોનનું સ્તર ટેટોસ્ફિયરમાં છે, બરોબર? ન્યા સુધી પોગી ન્યા આ ઓઝોનના સ્તરની અંદર શું કરે છે? ગાબડા પાડે છે, બરોબર? વાતાવરણમાં સૂર્યના પારજાંબલી વિકિરણો એટલે કે યુવી કિરણો ક્લોરોફ્લોરોકાર્બન પરમાણુને વિચ્છેદિત કરીને ક્લોરીન અણુ મુક્ત કરે છે, બરોબર? મેં કીધું ને અલ્ટ્રાવાયોલેટ કિરણોનું શોષણ કરે છે ઓઝોન. આ ક્લોરીન અણુ ઓઝોન સાથે પ્રક્રિયા કરી તેનું ઓક્સિજનમાં રૂપાંતર કરે છે અને આ રીતે ઓઝોનના પ્રમાણમાં ઘટાડો થવાથી ઓઝોનના સ્તરમાં ગાબડા પડે છે. હવે થાય હું, દાખલા તરીકે આ સીએફસી વાયુઓ છે, જો અહીં ધ્યાન રાખજો, આ સીએફસી વાયુ ઉપર સૂર્યપ્રકાશમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણો પડ્યા. કયા કિરણો પડ્યા? યુવી કિરણો. હવે ઈ કિરણો જેવા આની અંદર પડ્યા એટલે આનું વિઘટન થાય. એ વિઘટન થઈને એની અંદરથી ક્લોરીન વાયુ છૂટો પડે. કયો વાયુ છૂટો પડે? Chlorine, C L two. હવે આ સીએલ ટુ વાયુ જે છે સીધો અસર કોની ઉપર કરે? ઓઝોન ઉપર. કોના ઉપર કરે? આનું શું કરે? તો કે આનું વિઘટન કરે ને એમાંથી ઓ થ્રી માંથી બનાવે ઓ ટુ. શું બનાવે? O two. હવે ઓઝોન માંથી ઓક્સિજન બની જાય એટલે ત્યાંથી ઓઝોન નીકળી જાય, ઓઝોનના સ્તરમાં ગાબડું પડી જાય. શું પડી જાય? ઓઝોનના સ્તરમાં ગાબડા પડે છે. આ ક્લોરીન અણુ ઓઝોનને સાથે પ્રતિક્રિયા કરી અને ઓક્સિજનમાં રૂપાંતર કરે છે અને ઓઝોનના પ્રમાણમાં ઘટાડો થવાથી ઓઝોનના સ્તરમાં શું થાય છે? ગાબડા પડે છે. ઈસવીસન એટીન સેવન એટલે કે સત્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણના કાર્યક્રમ, આ એક છે ને ભાઈ, આ તમે આ લખી લેજો આવો ભાઈ, ફૂલ એન્ડ ફાઇનલ એમસીક્યુમાં આ પ્રશ્ન હશે તમારે, એકમ કસોટીમાં હમણાં હતું આ યુએનઈપી નું પૂરું નામ, બરાબર? સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણનો એક કાર્યક્રમ થયો હતો. ક્યારે થયો હતો? ઈસવીસન ઓગણીસો ને સત્યાસીમાં, જેનું ઇંગ્લિશમાં નામ છે United Nation Environmental Programme, U N E P. હવે કાર્યક્રમ શું કામ થયો હતો? એ કાર્યક્રમ થવા પાછળનું કારણ હતું ઓઝોનના સ્તરમાં વધતા જતા ગાબડા. એને નિયંત્રિત કઈ રીતે કરવા, એના માટે એને નક્કી કર્યું કે ભાઈ ઓઝોનના સ્તરમાં ગાબડા પડવાનું કારણ મેન સીએફસી. તો કે આ સીએફસી નું ઉત્પાદન છે ને એની ઉપર બ્રેક મારો, બીજું કાંઈ કરવાની જરૂર છે નહીં. એટલે ઓગણીસો ને છ્યાસી ના સ્તર પર સીમિત રાખવામાં આવ્યું છે. એટલે કે સીએફસી ના ઉત્પાદન ઉપર જે છે પ્રતિબંધ એટલે કે નિયંત્રિત કરવામાં પ્રયત્ન થઈ રહ્યા છે. આવી રીતે ઓઝોનના સ્તરની અંદર ગાબડા પડે છે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. તફાવત આપો સ્વયંપોષી સજીવો અને વિષમપોષી સજીવો. સ્વયંપોષી સજીવો બેટા એને કહેવાય જે પોતાનો ખોરાક જાતે બનાવે છે. વિષમપોષી સજીવો બેટા એને કહેવાય જે બીજા ઉપર પોતાના ખોરાકનો આધાર રાખે છે. એક એક મુદત સાહેબ આમ નામ થઈ ગયો, બરાબર? જોઈએ આ સજીવો ઉત્પાદકો છે. જુઓ, ઉત્પાદકો એટલે કે જાતે પોતાનો ખોરાક બનાવે છે. બીજું, વિષમપોષી કેવા છે? ઉપભોગીઓ. ઉપભોગીઓનો અર્થ થાય કે જે બીજા ઉપર શું કરે છે? આધાર રાખે છે. તેઓ સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરી પોતાના માટે અને અન્ય સજીવો માટે ખોરાક તૈયાર કરે છે. બરોબર? સૂર્ય ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે અને પોતાના માટે અને બીજા અન્ય સજીવો બધાની માટે શું તૈયાર કરે છે? ખોરાક તૈયાર કરે છે. આવડા શું કરે? આ તો તૈયાર કરતા જ નથી, તૈયાર છે એની ઉપર આધાર રાખે. તો કે તેઓ અન્ય સજીવો કે તેમની નિપજોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. ત્યાર પછી સ્થળજ નિવસન તંત્રમાં લીલી વનસ્પતિઓ અને જલજ નિવસન તંત્રમાં વિવિધ પ્રકારની લીલ ઉત્પાદક સજીવો છે. જે જમીન ઉપર જે વનસ્પતિઓ છે, જેટલા પણ નિવસન તંત્રમાં રહે છે એમાં લીલી વનસ્પતિઓ અને પાણીની અંદર કોણ? તો કે પાણીની અંદર લીલ, આ બે ઉત્પાદક સજીવો છે. એટલે એક એક તમે જોઈ શકો ને તેના ઉદાહરણ છે. જ્યારે નિવસન તંત્રમાં રહેલા પ્રાણીઓ, માંસાહારી પ્રાણીઓ, તૃણાહારી પ્રાણીઓ બધા ઉપભોગીઓ છે કે બીજા ઉપર આધાર રાખે છે. ચોથો મુદ્દો, ઉત્પાદક સજીવો વિશિષ્ટ કક્ષામાં વિભાજન પામતા નથી. આને ઉત્પાદકોનો એક જ વાત છે, આ ઉત્પાદકો એક. પછી આપણે લખ્યું પ્રાથમિક કક્ષાના ઉત્પાદકો, દ્વિતીય કક્ષાના ઉત્પાદકો, તૃતીય કક્ષાના, એવું લખ્યું આપણે. આવું ન આવે, કારણ કે પોતે જ દાખલા તરીકે કોઈ કંપની હોય તો કંપનીમાં સીઈઓ એક જ હોય કે નહીં? હે, એમ્પ્લોય ઘણા બધા હોય ને. આ ઉત્પાદકો છે નિવસન તંત્રના, પોતે બોસ છે, બરોબર? બીજા બધા એના શું છે? એમ્પ્લોય છે. તો એમ્પ્લોયમાં ઉપભોગીઓ આવે એ બધા એના જુઓ, તૃણાહારી, માંસાહારી, સર્વાહારી, પરોપજીવી, આ બધી કક્ષાની અંદર વિભાજન પામે છે. ઉપભોગીઓ જે છે એ કક્ષાઓની અંદર વિભાજન પામે છે, પણ ઉત્પાદક સજીવો પામતા નથી, કારણ કે they are the boss, એટલે કે તે જ જે છે ખોરાકનું ઉત્પાદન કરતા સજીવો છે. તો આ તફાવત પૂછાય બેટા ત્રણ માર્ક્સની અંદર, તો આટલી વસ્તુ તમારે લખવાની થાય છે. તો સેક્શન સી ની અંદર પ્રકરણ નંબર તેર માંથી આટલા પ્રશ્નો જે છે તમારે હતા, જેની આપણે ખૂબ જ સરસ ચર્ચા કરી છે અને તમને બધાને સારી રીતે સમજાઈ ગયા હશે એવી આશા રાખીએ છીએ. આ સાથે સ્વ અધ્યયન પોથીમાં આપણે પ્રકરણ નંબર તેર અહીંયા પૂરું કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે અગાઉનું જે આગળ જે સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર આવે છે એની આપણે શરૂઆત કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.